નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે નવરાત્રીમાં માતાજીના અવનવા ગરબાની વેરાયટી જોવા મળે છે, પરંતુ સુરતના સિંગણપોર વિસ્તારમાં ગરબામાં અલગ અલગ છિદ્રવાળો ગરબાની ખરીદી થઈ રહી છે. માટીના ગરબામાં વિવિધ પ્રકારનું ડેકોરેશન અને અલગ અલગ પ્રતિકૃતિઓ દોરવામાં આવે છે. આજે ગરબાની ખરીદીની માંગ વધી રહી છે.
મહત્વ છે, જો અમારા હાથમાં જે ગરબો છે ને એમાં 27 છિદ્ર છે. આ 27 છિદ્રનું મહત્વ એ છે કે એનું 27 તમે જે ટોટલ કરો ને એનો આંકડો 9 થાય. 9 એટલે છે ને બ્રહ્માંડની સાથે એની ગણતરી થાય છે. બ્રહ્માંડમાં જે રીતના આપણા નક્ષત્ર છે એ પણ 27, 108, એ રીતના બધું જ એનું મિનિંગ થાય છે કે 9. 9 એટલે કે આપણે જયારે ગરબો ઘૂમીએ ને ત્યારે આપણને એવું લાગે કે આપણે એક છે ને આખું બ્રહ્માંડને ઘૂમીએ ને એવો એનો મિનિંગ થાય છે. એટલે આ નવરાત્રમાં જે પર્વ છે અને આ ગરબા મૂકવાનું મહત્વ જ એનું એ છે. અને માતાજીમાં વધારે બધાને શ્રદ્ધા પણ એના માટે જ થાય છે કે આપણને એવું લાગે કે આપણે જેમ જેમ ગરબા ગમીએ, જેમ જેમ આપણે ઘૂમીએ, એટલે આપણે બ્રહ્માંડને આપણે ચક્કર લગાવીએ છીએ. એના માટે આ ગરબો પણ સ્પેશિયલ મૂકવામાં આવે છે.
આ તો થઈ જે પૌરાણિક ગરબાની વાત, પરંતુ હાલમાં જે અત્યારે આધુનિક ગરબાઓ પણ થઈ રહ્યા છે, તો એ ટ્રેન્ડ કેવો લાગે છે હાલમાં?
ઓકે. જો હાલનું જોઈએ ને તો આમ સારું પણ કહેવાય અને ખરાબ પણ કહેવાય. ખરાબ એ રીતે કે પહેલાના જે ટ્રેડિશનલ ગરબા થતા હતા, આપણે તાળીએથી ગાતા હતા અને વડીલો જે બધા મોડેથી ગરબા ગવડાવતા હતા. પછી આપણે શેરીઓમાં કેવું કમ્પલસરી ટ્રેડિશનલ જ પહેરવાનું, જ્યારે અત્યારે કેવું છે બધા બેકલેસ અને જોયા જઈએ ને તો પિક્ચરના જ બધા મ્યુઝિક વાગતા હોય છે. એટલે એ મને થોડું ઓછું પસંદ છે અને અમને ટ્રેડિશનલમાં વધારે શોખ છે. એટલે ફરક આ છે અત્યારમાં ને પેલામાં.
હાલ.
નવા નવા ઘણી પેટર્ન બનાવવામાં આવી છે. એમાં 27 છિદ્રવાળા, 9 છિદ્રવાળા, 108 છિદ્રવાળા, આમાં જેટલા છિદ્ર મૂકવામાં આવેલા છે એટલા બધે ગણવામાં આવે છે. 9 છિદ્ર, 27 છિદ્ર અને બ્રહ્માંડ સાથે એનું પ્રતિમાન જોડાયેલું છે.